એ જ આપણા મહારાજો ઠાકુરજીના નામે પૈસા ભેગા કરીને પોતે ગાડી બંગલામાં ફરે છે. આપણા મહારાજો બધા પુષ્ટિમાર્ગના આચાર્યો પણ આ જ કામ કરે છે. ધર્મનું શિક્ષણ આપવું જોઈએ. આ ગળા છે ને બેસાડવા પડે, આ આટલો સ્વાધ્યાય કરવો પડે, આ છ છ આઠ આઠ કલાક જે છે એ શિક્ષણ આપવું એ અમારું કર્તવ્ય છે. ખાલી ઠાકોરજીનું મંદિર ઊભા રાખી દીધા અને એના પૈસા ભેગા કરીને ગાડી બંગલામાં ફરીએ એ એ અમારું કામ નથી, ક્યારેય પણ નથી. એની માટે પાછા આપણે પણ જાગૃત થવું પડશે કે એવા મહારાજના સકંજમાં ફસાવવું નથી. આપણે આપણે તો ધર્મનું આચરણ કરવું છે, ભગવાનમાં વિશ્વાસ રાખવો છે, કૃષ્ણના ભક્ત બનવું છે, કૃષ્ણના આશ્રિત બનવું છે. કે સાવચેત થવું જોઈએ. રોજ થોડુંક ભાગવત આપણે વાંચી લઈએ, શું વાંધો છે? રોજ થોડુંક ભાગવત વાંચીએ અને જે ભાગવતના એક શ્લોકના ચોથા ભાગનો પણ કોઈ પાઠ કરે તો ભાગવતના મહાત્મ્ય કીધું છે કે એનું ઘર ઘર નહીં પણ સકલ તીર્થ છે. ચોથા ભાગનો શ્લોક, આ એક શ્લોક થયો એનો ચોથો ભાગ, એટલે એક લાઈનની અડધી લાઈન એમ કહો ને ચાલે, બે લાઈનમાં શ્લોક હોય તો એની અડધી લાઈન જે છે એટલો પાઠ પણ કોઈ ભાગવતનો રોજ કરતો હોય તો એનું ઘર તીર્થ છે. એક શ્લોકનો પાઠ કરતો હોય તો નિશ્ચિત ભગવત પ્રાપ્તિને પ્રાપ્ત કરે છે, ભગવાનને પ્રાપ્ત કરે છે. આવું ભાગવત મહાત્મ્ય બતાવ્યું છે. આપણે ત્યાં તો ભાગવતનો રોજ પાઠ કરશું તો ભક્તિ દ્રઢ થશે. પ્રેમનો અન્ય સાધનમ લોકે નાસ્તિ મુખ્યમ પરમ મહત શ્રી ભાગવતમેવાત્ર પરમ તસ્ય સાધન. આપણા ભગવાનમાં પ્રેમ નથી, કાંઈ વાંધો નહીં, પણ ભગવાનમાં પ્રેમ કરાવવાનું સાધન છે ભાગવત. ભાગવત ભગવાનમાં પ્રેમ કરાવે, પિતૃની મુક્તિ માટે નહીં, વળગાડ દૂર કરવા માટે નહીં, પિતૃની બાધા દૂર કરવા માટે નહીં, પણ ભગવાનના પ્રેમ માટે તમે ભાગવતના એક શ્લોકનો પણ પાઠ કરો, એના અર્થનો વિચાર કરો, આચાર્ય ચરણની કોઈ વ્યાખ્યાનો વિચાર કરો. એક શ્લોક, અડધા શ્લોક, અડધા શ્લોકનો પણ અડધો, પાંચ શ્લોકનો પણ ભાગવતનો પાઠ કરો, એનાથી બહિર્મુખતા દૂર થાય છે. એટલે મિનિમમ વાત કહું છું. હવે આટલું પણ જો ગુરુમાં વિશ્વાસ હોય, આચાર્યમાં વિશ્વાસ હોય, આ માર્ગમાં વિશ્વાસ હોય તો આટલું પણ આપણું ધર્મ આપણને તારી દેશે. આવા મૂર્ખોની ઝાલમાં આપણે નહીં ફસાઈએ, આવા પાખંડીઓની છેતરામણી કોઈ પણ રીતમાં આપણે નહીં આવીએ. આપણે કથામાં ક્યારેય નહીં બેઠા હોય, કારણ કે આપણે ભાગવત જાણીએ જ છીએ. રોજ ભાગવતનો પાઠ કરવો જોઈએ. શ્રી ભાગવત ભાવાર્થ શ્રવણમ કીર્તનમ તથા સ્મરણમ વા સદા કાર્યમ બાહિર્મુખ્ય નિવૃત્તે. ક્યારેય આપણે ભગવાનથી વિમુખ નહીં થઈએ. આપણી બહિર્મુખતા ભગવાનથી વિમુખતા આવી ગઈ હોય તો પણ ભાગવતના પાઠ કરવાથી, ભાગવત અનુસંધાન કરવાથી, શ્રવણ કરવાથી, કોઈ એક વાંચે બીજું સાંભળે તો જે વાંચે છે એ કીર્તન કરાવી રહ્યો છે, સાંભળી રહ્યા છે, શ્રવણ છે, કાંઈક ભાગવત આપણે આવ્યું છે એને મનમાં યાદ કરીને પછી શાંતિથી ભગવત ચરણારવિંદનું ધ્યાન કરીને પછી સૂઈએ, ભગવાનનું ધ્યાન કરીને ઉઠીએ અને ભગવાનનું ધ્યાન કરીને ભગવત ચરણારવિંદનું ધ્યાન અને સ્મરણ કરતાં કરતાં સૂઈએ. આવી રીતે દિવસ આપણો વીતે તો આપણે ધંધો કરીએ, રોજગાર કરીએ, પણ પવિત્રતાપૂર્વક કરીએ, ભક્તિમય રીતે કરીએ. એ સુંદર જીવવાની શૈલી આપણને.